બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાની વાવડી ગામના અરવિંદભાઈ બચુભાઈ વલોદરાએ અકારણસર ગળાફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. રાણપુરના નાની વાવડી ગામના અરવિંદભાઈ બચુભાઈ વલોદરાએ જીવન ટૂંકાવતા પરિવારે પોલીસ સામે આક્ષેપ કર્યો હતો. પરિવારે આક્ષેપ કર્યો હતો કે મૃતકની દીકરીની છેડતી થઈ હોય, જેની ફરિયાદ રાણપુર પોલીસે દાખલ નહીં કરતા મૃતકે આપઘાત કર્યો છે. આથી પરિવારે મૃતદેહ નહીં સ્વીકારતા ડીવાયએસપી સહિતનો કાફલો દોડી આવી મુન્નાભાઈ ચાવડા અને વિનુભાઈ ચાવડા વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. જો કે પરિવારોએ રાણપુર પોલીસ સામે ફરિયાદ દાખલ કરવા માટે જીદ પકડી હતી અને મૃતદેહ સ્વીકાર્યો નહોતો.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ખાસ બોલો ને થોડું.
એક મિનિટ, હવે એક નારો બોલો. આ ભાઈને જે તમે સ્ટાર્ટિંગ
બધું આવી ગયું, હા, હવે ન્યાય, ન્યાય બાકી બોલો, ન્યાય.
બધું આવી ગયું.
અ, જે નાની વાવડી અ, જે ગામ છે, રાણપુર પોલીસ સ્ટેશન ખાતે આ જે ઘટના છે તે અંગે આઈપીસીની કલમ એકસો આઠ મુજબની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. જે બનાવની વિગત જોઈએ તો ભાવનાબેન અરવિંદભાઈ વાળોદરા, કે તેઓ ચાલીસ વર્ષના છે, તેમના દ્વારા અ, જે મરણ જનાર છે તેમના પતિ અરવિંદભાઈ વાળોદરા, તેમના મિત્રો વિરુદ્ધમાં આ પોલીસ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેમાં મુન્નાભાઈ ચાવડા તથા વિનુભાઈ ચાવડા આ બંને વિરુદ્ધ અબેટમેન્ટ ઓફ સુસાઇડ જે છે તે અંગેની ફરિયાદ છે તે આપવામાં આવી છે. અ, તેમાં અન્ય જે આક્ષેપો છે તેમાં બીટ કે ઓપીના જે ઇન્ચાર્જ છે તેમના વિરુદ્ધમાં પણ જે છે પ્રાથમિક તપાસ છે તે ચાલી રહી છે.